આ એક વાળા લોકો એજ કોઈ હિન્દુ માટે આવા શબ્દ નો પ્રયોગ કરી શકે તદુપરાંત આ ભાજપની બી ટીમ છે અને કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથા ભારે ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે હું એ ભાઈ કોઈ કોણ હતા કોઈ હતા એમ કીધું તમે મંત્રી જયારે કોઈ મુસ્લિમરે દાંડિયા રાસ લે છે તો ને કેમ કેવા ગયા

અને એ ગુંડા ટોળકી નો આ ભાજપ સરકાર એને છાવરે છે એને પ્રોત્સાહન આપે છે હુડદાવે કે હવે જાઓ આખા ગુજરાત માં જાઓ બધા દાંડિયા રાસો માં કબજો જમાવો ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો આ બધું એ કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે કોકને મારી નાખે કોકને મારે અને એમાં પાછા પણ કરે તો કઈ બોલતા નથી મુસ્લિમ નામ રાખી અને હિન્દુઓ ઘણી બધી પેઢીઓના માલિક છે જેઓ કામ કરે છે ગૌ માસ ને અહીંયાથી એક્સપોર્ટ કરવાનો એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કાઈ કેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો અને બહુ આનંદની વાત ઈ છે કે બહુ આનંદ ની વાત ઈ છે કે ઈ લોકો ને જ્યારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે વાસ્તવિકતા કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસ્વીયતા દેખાડી દીધી કે ભાવનગર માં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી